હેલો ફ્રેન્ડ્સ, અસલામ વાલેકુમ, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે તમારા બધાને આપણા ન્યૂ વિડીયોમાં. ઉમ્મીદ કરું છું તમે બધા મજામાં જ હશો અને તમારા બધાની દુઆથી અલહમદુલિલ્લાહ અમે પણ બધા મજામાં જ છીએ. અને આજ તો વહેલો વહેલો વહેલી સવારથી જ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે છે ને અત્યારે રસોઈ કરું છું, રોટલી કરું છું અને સોનિયાનું શાકને કરું છું. આપણે એક ફેમિલી પિકનિક કંઈ કેટલો ટાઈમથી અમે બધા ક્યાંય બહાર જ નથી નીકળ્યા, તો આજે આપણે છે ને જવું છે રૂકન શા પીરની દરગાહે. થોડું થોડું બધું રસોઈ કરીને લઈ જાશું ને હું જ જમશું. કેટલો ટાઈમથી કોઈ ક્યાંય બહાર જ નથી ગયા. તો ત્યાંથી મારા મમ્મીને જામનગરથી આવશે, મારા મમ્મી ને મારા પપ્પા અને બીજા મારા ભાઈ ને મારા ભાભી આવશે. રૂકન શાહ પીરની દરગાહે દુઆ સલામ પણ થઈ જશે ને આપણે થોડું ઘણું ફેમિલી ભેગું ટાઈમ સ્પેન્ડ પણ થઈ જશે. તો ચાલો હું શાકને રોટલી કરીશ ને ચોખા કરીશ. અત્યારે બાજરાના રોટલાને થોડો ઘણો નાસ્તો ને મમ્મીએ કીધું છે હું લઈને આવીશું. તો સોનિયા તો મેં કાલે સાંજે જ ખોલીને રાખી દીધા હતા, તો અત્યારમાં રોટલી કરું છું, નાસ્તા માટે પણ કરીશ ને લઈ જવા માટે પણ કરી જ લઈશ અત્યારે જ, કેમ કે થોડું ઘણું કામકાજ કરી અને છોકરીઓને તૈયાર કરીને નીકળી જશું આપણે વહેલા. તો રસોઈ અત્યારે જ થઈ જાય ને તો ઠરી જાય ને તો પછી આપણે ભરવા થઈ ગાયમાં. તો ચાલો તમે પણ બ્લોગમાં બન્યા રહેજો અને ચેનલ ઉપર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો તમને પણ આજે રૂકન શાહ પીરની દરગાહે દુઆ સલામ કરાવી. તો ફ્રેન્ડ્સ, અત્યારે બધી રસોઈ થઈ ગઈ છે. અહીંયા શાક ચોખા બધું રેડી જ છે. કચુંબર માટે લીલી ડુંગળી લઈ જાઉં છું. તો ચાલો તમને શાકને બતાડું. શાક પણ આપણું સોનિયાનું રેડી છે, ચોખા પણ રેડી જ છે. તો ચાલો હવે છોકરીઓને ફટાફટ રેડી કરી દઉં. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી બધા રેડી થઈ ગયા છે અને બસ આપણા થોડીક વારમાં નીકળવું જ છે. તો છોકરીઓ પણ રેડી થઈ ગઈ છે અને મારો ફાઇનલ લુક કંઈક આવો છે. તો ચાલો હવે બસ બધા નીકળી જ છીએ અમે. ચાલો ફ્રેન્ડ્સ, આપણે દરગાહે પહોંચી ગયા છીએ. સૌ વ્યૂ તમે જોઈ શકતા હશો. તો ચાલો ફટાફટ દુઆ સલામ કરી લે. માશાઅલ્લાહ છે દરગાહ. તો ચાલો આપણે અંદર ફટાફટ દુઆ સલામ કરી લે. મમ્મીને પૂછી ગયા છે.
રીમસા નાના છે. કેવું મસ્ત વ્યૂ છે આખું. ચાલો હવે દુઆ સલામ કરી લઈ. અમે બહુ વહેલા આવ્યા હતા, ચારક વર્ષ જેવું થયું. અને
રસ્તેથી આવ્યા તો ના મેળ પૂગ્યો.
ચાલો ફ્રેન્ડ્સ, દુઆ સલામ થઈ ગઈ છે ને મહેંદીના ઝાડ છે. રૂહાને આવી ગયો છે. હા હા, હમણાં જ નો. ચાલો હવે પેશાબ પાણી છોકરીઓને કરાવી લીધા છે. આ બધું દરગાહનું જ છે પટ આખું. પાછળ વાઈને છે, અહીંયા કૂવો છે, એટલે કોઈને શરીરમાં ખંજવારની કે એવી કંઈ તકલીફ, મોટી ઉધરસ કે હોય ને, તો અહીંયા વાયના પાણીથી નાઈને પછી કપડાં અહીંયા જ રાખી દેવાના હોય.
આ બધું રાંધવાનું પકાવવાનું ને એ છે બધું સગવડ. આખું પટ કેવું મસાલા છે. અહીંયા કૂવો ને છે. મને છે ને શરીરમાં ખંજવારની તકલીફ હતી ને ત્યારે હું ને રીમસા નહીં નાહ્યા હતા. તો અહીંયા કપડાં બદલાવાનું પણ સગવડ કરેલી છે. અહીંયા મોટી નદી જેવું કંઈક છે, નદી છે કે શું છે કંઈ ખબર નહીં. વાહ, આખી ભરેલી જ છે. ચાલો, કેવું મસાલા છે બધું. તો ચાલો હવે બધા થોડો ઘણો નાસ્તો પાણી કરી લઈ. મારે છે ને આ દરગાહની રીમસાની કેટલો ટાઈમથી માનતા છે, પણ હવે ટાઈમ આવે ત્યારે થાય, હુકમ થાય ત્યારે છે ને. એને પપ્પાએ કઈ રીતે રીમસાની માનતા, રીમસાને શરીરમાં ખંજવાર આવતી હતી ને બહુ જ, ત્યારે છે ને એને પપ્પાએ માનતા કરી હતી. રીમસાની અહીંયા છે ને પેડાથી જોખવાની છે, ત્યારે વળી ઘરના બધાય આવશું. ચાલો, કેવું બસ મસાલા છે. હું આ બધા બેઠા છે. તો હવે રીમસાની માનતા તો આપણે ક્યારે ઉતરે? મેં તો ચાલો તો આપણે સલામ કરતા આવી. છોકરી અહીંયા મમ્મી પાસે બેઠી છે. બસ જમવાનું બધું પડ્યું છે, અહીંયા જ જમી લેશું બધા. થોડાક ઓલી બાજુ વયા જશું.
અહીંયા થેલો કદે
ચાલો, ફૂલ ફેમિલી છે હજી. ભાઈ ને ભાભીને બધા સલામ કરવા ગયા છે. પપ્પા હું બાપુ પાસે બેઠા છે. રીમસાનું મેકઅપ બધું ગયું, ખાલી કાંઈ ને છે.
ઉડાથી પછી બોરે.
ના કમ કરવાનું.
ચાલો બધા જમવા માટે, જમવાનો ટાઈમ થઈ ગયો છે તો બધા બેસી ગયા છે.
થાય તો શું તીખો કર ને ભૂસલો થોડો તીખો.
તો ફ્રેન્ડ્સ, ત્યાં છોકરા બધા રમે છે.
બને.
સત્તર, અઢાર, ઓગણીસ, વીસ. આવું છું. સતૈયા સતૈયા રહી ગયા રહી ગયા. થઈ ગયો તો.
આપણી ફૂલ ફેમિલી બેઠી છે અહીંયા.
હલો દાદા, આજે બહુ
મેને ફુવા છે, છોકરા રમે છે બધા. છોકરા ફ્રેન્ડ્સ અહીંયા જાય છે. અહીંયા લીંબુનું ઝાડ જોઈ આવ્યા છે તો અમને દેખાડવા લઈ જાય છે.
એડો તો સ્કૂલે
કેટલા લીંબુ નાયરા
ઈડા
એ બધા ઝાડ વાવેલા છે. હવે ક્યાં કેના હોય ખબર ના પડે આપણે.
ઈડા ઈડા ઈડા.
ખોટો ના બોલજો રૂહાન. આખામાં ઝાડ જ વાવેલા છે બધે. જો દેખાડે છે, અહીંયા છે, અહીંયા છે. એ રમતા હતા ને, રમતા રમતા જોઈ ગયા છે. એ તોડાવાય ના હો.
ના તોડ નહીં.
મસ્ત લીંબુ આવ્યા છે,
ફ્રેશ લીંબુ,
ઘણા છે ઉપર. ના ઓ તોડવાનું મન ના કરનું પાંજે. અને વળી લીંબુ તોડવા છે.
બહુ જ ફ્રેશ છે.
લીંબુ ફ્રેશ જ હોય ને, હજી લીંબુડી મેં આવી ભાઈ. ઘણા બધા લીંબુ છે. ચાલો હવે થોડીક વારમાં ઘરે જવું છે તો આપણે પણ સલામ કરતા આવી છેલ્લી, પછી ઘરે જાય પેલા બીજું કરી લે. ચાલો હવે બધા જાય છે ઘરે. મમ્મીને જશે જામનગર, અમે જાશું અમારા ઘરે. પાછા રૂકન સબીર હુકમ કરે ત્યારે આવશું. રીમસાને જોખવાની બાકી છે.
દેવ તો.
તો ફ્રેન્ડ્સ, આ બધું ફૂલનું બગીચું ને છે,
હાલો રિક્ષા તોડી ગઈ. અને એકલો ફૂલ તોડવાનું હાથે જ ના ના હુવાની ઊભો રાખી ના જ પાડે તો ના મસ્ત જ હતી.
મસ્ત ફૂલ છે અહીંયા. ફ્રેન્ડ્સ, આપણે ઘરે જવા નીકળી ગયા છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે ઘર પાસે પહોંચવા આવ્યા છે, થોડાક જ છેટા છે. અત્યારે સોડા પીવા ઊભા છે અહીંયા. મને જાણે લીંબુ સોડાને બહુ જ મરજી થઈ હતી. હું રસ્તામાં ક્યાંય મશીનની સોડા ના ચડી, અહીંયા ઊભા છે. રીમસા ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે ઘરે પહોંચી ગયા છીએ ને છોકરીઓએ કપડાં પણ ચેન્જ કરી લીધા છે ને રસ્તામાં રીમસાએ જલેબીનો વાદ કર્યો હતો. તો હવે અત્યારે રીમસાને જલેબી દઈ દઈ દઉં ને પછી હું કપડાં ચેન્જ કરું. તો ચાલો, અત્યારે સાંજ પડવા આવી છે ને છોકરીઓ બે, મારા દેરની બેબી આવી છે ને તો રમે છે. આપણે પણ કપડાં ચેન્જ કરી લીધા છે ને માથું બહુ જ ચડ્યું છે આજ, પવનને લાગ્યું ને એના હિસાબે. ચાલો, હવે આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી નાખશું. તો મળીએ કોઈ બીજા નવા વ્લોગમાં, ત્યાર લગન બધાને અલ્લાહ હાફિઝ.